પીણાની વાલોર સાફ કરે છે કા ભાઈ બેન? જો તમારા મમ્મીની મહેમાન હજી છે, કેમ કે ડુંગળી ભરવા કામે લગાડેલા છે. તો જો બધા સરસ મજાનું કામ કરે છે. કેમ કાજલ બેન?
હા વો.
આવા નાનો ભાઈ, હાલે ભાઈ.
આવ્યા પતંગ ચકાવા. આ માસી લેવા દીદી હતું.
પાયલ બેનની ઈ જો પૈસા દેખાડે, ઈ પૈસા લાવેલા છે.
અમે પૈસા ડિસ્કો લાવ્યા નહોતા, કેમ કે સેવે એટલે અમે પૈસા દઈ દીધા બેન ને એમ.
હા હા, તો છે ને અમારે કેટલું બધું દાન આવી ગયેલું છે, તો હમણાં તમને બતાવો.
વીસ કઈ નહોતા લાવ્યા ખીસરામાં એટલે.
આમ જોવો મીઠાશ કેટલી. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને આજ અમારે આવવાના છે બોરિયાથી મહેમાન, કેમ કે ખીસડો લઈને આવવાના છે, એટલે મારા માસીની મહેમાન આવવાના છે અને મારા મમ્મીની એ ખીસડો લઈને આવવાના છે. કેમ કે આજ તો અમારે ખીસડાનો રિવાજ હોય એટલે કેમ કે દીકરીઓને ખીસડો દેવા આવવાના છે. તો ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જશે કે ખીસડામાં શું શું વસ્તુ લાવ્યા છે ને કોણ કોણ આવ્યું છે એ તમને ખબર પડી જશે. અને ડુંગળીનું કામકાજ અમારે ચાલુ છે, કેમ કે છેલ્લી ગાડી છે એટલે એ પણ ભરવા આવવાના છે, પણ એ ભરીને વૈયા જવાના છે. બસ છેલ્લું કામ છે ડુંગળીનું આજનો દી. તો સારું વિડીયોમાં બિના રહેજો. સારું મિત્રો, તો જો આજ અમારે ખેર હતી, તો કેમ કે અમારા માસીની એમ આવેલા છે ને મારા મમ્મીની આવેલા છે, કેમ કે ખીસડો ને એવું લઈને આવેલા છે. તો ખેરમાં તો બધા આવે છે. તો અમારે જો ભાઈ બેન અત્યારમાં છે ને પીણાની વાલોર સાફ કરે છે કા ભાઈ બેન? જો તો પીણાની વાલોર સાફ કરે છે ને અહીંયા જો તારે કેમ કે બપોડા કરી લીધા એટલે વાસણનું કામ હાલે છે.
આમ જો મહેમાન આવ્યા છે ખીસરા લઈને બેન નો, એટલે આમ જો કેટલા બધા ઠામડા થઈ ગયા અમારા.
હા હા, તો વાસણ હારા થાય છે ને અહીંયા અમારા માસી બેઠા છે. હા, તો જો માસીની ખીસડો લઈને આવેલા છે, તો કેમ કે બોરિયા ગામમાં આવેલા છે એટલે ખીસડો ને એવું લઈને આવેલા છે. અને અહીં જો મારા મમ્મી હજી તો વાલોર દેખાડે છે, કેમ કે બેન આવેલા રહે એટલે દેવાની રી ને કા.
આ મોટી બેન હાટું લેવા આવ્યા.
હા, મોટી બેન હાટું લેવા આવેલા છે વાલોરનું. તો સારું વિડીયો બના રહેજો. સારું મિત્રો, તો જો અમારે ડુંગળીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને મહેમાને પણ અમારે ચા પાણી પીને મારા માસીની વૈયા ગયા છે અને મારા મમ્મીની મહેમાન હજી છે, કેમ કે ડુંગળી ભરવા કામે લગાડેલા છે. તો જો બધા સરસ મજાનું કામ કરે છે. કેમ કાજલ બેન?
હા વો, અમારે એટલું બાકી રહ્યું, એટલું કામ છેલ્લું ડુંગળીનું પૂરું થઈ
હા, બાકીની ગાડી તો વહી ગઈ ડુંગળીની. જો મિત્રો,
ખેરની દેશ કામ બધું પૂરું.
કેમ કે મહેમાન આવેલા હતા એટલે અમે કાંઈ ગાડીનો સીન લેવા આવ્યા નથી. અને આમ ગણો ને મિત્રો, તો અમારે ડુંગળી બધી પડાની વહી ગઈ છે. અમે એક સીન લીધો નથી ગાડીનો, કેમ કે રવિભાઈ કવડાતા હતા ને એટલે. પણ છેલ્લો આ બદલો ભરી છે ને એ અમે તમને દેખાડી છે. કેમ કાજલબેન?
હા વો, છેલ્લું કામ રહ્યું ડુંગળીનું.
હા, છેલ્લું તો
આમથી જ અમે હારી ડુંગળી બ્લોકમાં બતાવવાના જ નહોતા.
હા. અને હા મિત્રો, ડુંગળીના ભાવે સરસ મજાના આવી ગયા અને ડુંગળી ઘણી બધી થઈ ગયેલી છે, કેમ કે તમારા બધા એના દુવાથી અમારે ડુંગળી ઘણી થઈ ગઈ છે ને ભાવે હારા આવી ગયા છે. કેમ કાજલબેન?
હા વો, બીજો કેટલો ભાવ આવ્યો કઈ તો ગયો હશે.
જો
375 રૂપિયા
જો મિત્રો, 375 રૂપિયા એટલે તો આ તગારું મણ થઈને ઊભું રહે. એટલે આપણે માટે પડામાં પડામાં દઈ દીધું.
પડામાં પડામાં હો. પછી
અમે કાંઈ મહેનત નથી કરી, ખાલી સા પાણી પાયા મિત્રો, બાકીનું તમે કાંઈ ન કર્યું. જો આ બધું લેણું બેણું કાંઈ નહીં, અમે ખાલી ગાડી આવીને ગાડી જ ગણી અમે, બાકી કાંઈ અમે કર્યું નહીં.
તો ગાય શું પતંગ લે.
કેમ કાજલ બેન?
હા વો, કેમ કે મજૂર દાણા ઘણા બધા હતા એટલે વિડીયો ન બનાવી કે કેમ કે નવરા નહોતા ને એટલે વિડીયો અમે બનાવ્યો.
હા સા પાણીમાં લીધું ઊંસા ન આવતા કા?
હા, ઓલો દડો લીધો કપાઈ.
અને અમારા ઋતિકાબેન જો ગુબારો સકાવે છે, જોવો તમે.
એને ખી હેડાવી હવે.
હા, કેમ કે મામાની આવેલા હતા કા
નાનું.
આપણે પતંગ સગાવવાની, આપણે નાના છોકરાની જેમ ગુબ્બારા ન ઉડાડી.
ગઢુલેથી. હા, ગઢુલેથી મહેમાન આવેલા હતા, તો જો સરસ મજાના એ ખીચડો દઈને જતા રહ્યા છે. અને મારા મમ્મીની ડુંગળી ભરાવા લાગી જશે, કેમ કે મારા મમ્મી અહીંયા અહીંયા છે એટલે તો મિત્રો કામ કરવામાં તો તમે આ બ્લોકની અંદર તો જાઓ એના જોતા જ હો. પણ આજનો દી તો અમારી માટે મહેમાન કહેવાય, એટલે એ મહેમાનને અમારે અત્યારે ભજીયા ભજીયા ખાઈને લાગી ગયેલા છે કામે.
હા હો, અમે પૈસા ખાઈ લીધેલા છે.
જો
જામ જેસન ભાવ વધાર્યો.
જો અમારે તો બેતાનો ભાવ વધ્યો છે, તો મિત્રો આ બેતાનો ભાવ સારો આવે કા કિશન બાબા?
અરે કેટલી થઈ ગઈ તે હો, હરખી વાહર તારી ગાડી વાહર રાખી દીધી.
આ હળી ગયેલી ડુંગળી 14,000ની વેચી.
જો 14,000ની વેચી દીધી મિત્રો. તો સારું કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
સગાવું છું માછલવારો. આ જો જો હમે. એ મિત્રો, ઈ પતંગ સગાવે, ગુબ્બારો સગાવે તોય તે ચશ્મા પહેરીને ઊભી. હું તો પતંગ સગાવું છું, હામો દી આવે છે તોય આવા કાળિયા પહેરીને ઊભી. આમ જો હવે આખું મિત્રો, જો આપણે દેશી રીતે રીલ પાવી છે, તમારે પવરાવે તો આવી જજો. આંગળે નો કપાય ને કાંઈ નહીં, પક્ષી ને પાખી નો કપાય. જો આ પતંગ ચગા ચગા આવા નાનો ભાઈ, હાલે ભાઈ.
હવે પતંગ ચકાવા.
પતંગ ચગાવા પતંગ. જો એનો ગુબ્બારો હે પણ બે લઈ લીધો. એ લે ગયો.
હાલો મિત્રો, તો છે ને અમે જો વાંથી ઠેલિયું ભરતા ભરતા એટલે પૂગી ગયા છે. અને અમારા રવિભાઈ જો ચશ્મા પહેરીને ભઈ આવ્યા ના એ છે.
પતંગ ચકાવવાની પતંગ ચકાવે છે.
હા, અમારા સિંગર છે જો.
સોંગ ગાય કાતો ખેતરમાં આવે, કોફા ઉડાડતો આવે,
ના રે ના, ઈ તો ના એમ નથી, ખેતરમાં આયલો આવે એમ એમ રાખો, એમ નહીં, એમ નહીં કા
તો કેમ
ખેતરમાં આવે,
એમ નહીં, એમ નહીં.
કેમ ભાઈ ગાલ
કોફા ઉડાડતો આવે,
ગા ગા ના
આ જો જીજુ ગાય છે પણ આ ઠેલી ઊંચી થઈ ગઈ.
બાપનું નો માનું.
ઈ નક્કી મારા ઠેલા સીવે.
ઠેલા સીવા વાળા આયલા આવે.
હા,
પતંગ લૂંટણીઓ હાલ્યો આવે,
અરે અરે મારા જીજુ ના ભાઈ દોડ્યો છે.
પતંગ લૂંટવા કા.
હા, મારે લૂંટવા જ આવી છે પતંગ હો.
તારે પત ઠેક તો ફટાફટ આ ગુલટીને બે તકરા ફરી હાલો એટલે નાખી દે.
આમ તમે જો તગારા મીંધું કરી નાખ્યું કાજલ.
એમ કીધું કાદલ. લે
હું દેખાવ? આ તૂટી ગયું.
હા હા, પાયલી તોડી નાખ્યું લે ભાઈ.
દેખાય ને?
જો એક થોડોક મિત્રો કામ કરે ને તો તળિયા તગારા તગારા કાઢી નાખે. આમ જો
હેલો હેલો ભાઈ, હેલો.
તગારાના તળિયા કાઢી નાખે, આ તો તળિયાના તગારા કાઢી નાખે એમ કીધું બોલ. તો આમ થાય છે મિત્રો. ડુંગળી લાટ બધી છે ને એટલે બે બપોર થઈ જાય, પણ તમારા બધાના દુવાથી અમારા મિત્રો ખુશ થઈ ગયેલા છે, એટલે ખુશ થઈ ગયેલા છે.
એવું નથી, પણ કેટલી બધી ડુંગળી થઈ ગઈ છે.
વાત જ કરવામાં, કેમ કે અમને ડુંગળીમાં અમને લાભ જ મળી ગયો છે. ભલે બધાને 500, 600, 700 રૂપિયા ભાવ આવી ગયો, 800 રૂપિયા ભાવ આવી ગયો, 1200 રૂપિયા ભાવ આવી ગયો, પણ મિત્રો અમારી માટે 375 રૂપિયા લાટ લાટ છે. કેમ કે એને સામે અમારે માલ જાજો મિત્રો. કા હા,
ડુંગળી કેટલી ઉતરી મિત્રો, તો મને આવડતું નથી મોઢે, ને હું બોલી જાતો.
ભણેલા નહીં ને નકર તમને
2200 મણ, 2200 મણ
એ 2200 મણ કહી દીધું.
જો વીઘા કેટલા એ તો કહીજો.
વીઘા 10
દા
10 જ તે મિત્રો, 10 વીઘા ને 2200 માં ડુંગળી નીકળી ગઈ એટલે અમને હરમજ ખુશ થઈ ગયા, હરમજ ખુશ થઈ
એક.
સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો ફટાફટ, અંગૂઠો ફટાફટ અમારા વિડીયો મારો કે હમણાં છે વિડીયો ની તો
ગયા. હા, અને જેમ બને અમારી ચેનલ લાઈક કરવા માંડો. તમે કોઈ સબસ્ક્રાઇબ જ ન કરતા. સબસ્ક્રાઇબ કરવાના ક્યાં પૈસા છે કા છે?
હા, ક્યાં બરાબર કરવા પડે કે મને આવડતું નથી બોલતા, એવું થાય છે.
હા,
પછી લાઈક કરી નાખો.
હે,
લાઈક કરી નાખો ને અમારે.
હા, કરો કરો.
લાઈક કરજો લાગે આવડે.
હા, અને કાજલબેન ને ગમે ના કાંટો કરવો હોય તો કાંટાવાળાને જોતા હોય તો લઈ જજો. જો એ કાંટે હાલે એમ છે, અમે તો ન હાલે.
હાલીએ ને, હાલીએ જ તે અમે.
હાલો હાલો. અને અમારા રવિભાઈ તો શું પતુક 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 ધોડ્યા કરે આ થોડી ચશ્મા લઈને.
એ ડુંગળીનો ભાવ બળી જશે, ડુંગળી કેટલી બધી થાય એમ કે.
તો એ અમારે પાર્ટી છે, પાર્ટી જો Don Ravi.
હાલ જો આમ હમું જો.
Bye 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 bye. હાલો વિડીયો ને એન્ડ આપવાનું. ચાલો બાય બાય કહી ગયો. હાલો બાય બાય કહી ગયો.
અત્યારની દી હાથમાં હોય કાં બેટા?
બાય બાય કેતો છે ને મિત્રો, એ આપણે વિડીયોને એન્ડ આપીને પછી બાય બાય કહીને તો એ મારે ઉતાવળો થઈ જાય.
બધા વૈયા ગયા,
ગાય ગાય આપણે બાય બાય ન બોલે ને તો એ બાય બાય કહી દે. કા બાય બાય કહી દે તો ભાઈ
બધા વૈયા ગયા, છેલ્લે મારે ક્યાં જવું?
બાય બાય.
કેતો લેતો ભાઈ બાય બાય કેતો.
એ પતંગ હતું
એ ચશ્મા હારે બળ કરે છે એટલા ન કોઈ.
તો હારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
એ આપણે કોથળા
સરસ મજાના મિત્રો જો ઠેલા ભરીને ઘરે એવા અમારે જો અહીંયા ડટીને પટ્ટી ચાલુ થઈ ગયેલું છે.
કાઢવા લાવો. હાલો,
તો જો બધા એવા છે ઘરે, કેમ કે થોડાક જેવા ઠેલા ભરવાના હતા બદલાના તો ભરીને એવા ઘરે. તો સારું વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ખીચડામાં હું હું લાવ્યા વસ્તુ તમને દેખાડી દઈ છે. જો તમારે કાજલબેન લઈને બેસી ગયેલા છે.
આ માસી લેવા દીદી હતું.
કેવું મસ્તીનું છે કા?
આમાં શું કરવાનું છે? પેલું નવું નવું. નહીં નહીં, ઈ કોઈ ન કહેવાય.
કાંઈ નહીં બને એ કહેશે નહીં. અમારે પાયલબેનની એ જો પૈસા દેખાડે, એ પૈસા લાવેલા છે.
અમે કાંઈ સાહેબ બિસ્કટ લાવ્યા નહોતા, કેમ કાંઈ હશે એટલે અમે પૈસા દઈ દીધા બેન ને એમ.
હા હા, લાટ બધું દીધું કા?
બિસ્કટ નહોતા લાવ્યા ખીસરામાં એટલે. હા, લાટ બધું દઈ દીધું, એમ જ રાખવાનું.
હા, કેટલું ડુંગળીમાં કામ કરાવ્યું એમ તો કે પાછી.
તો કેટલું બધું ડુંગળી કામ કરે, સા કરી
હા
એટલે એ બધું આવી જાય.
કરીને પાઈ રાખી, બાકી કઈ નહીં.
હા, તો જો અમારે કાજલબેન લાવેલા છે ખીચડાની વસ્તુ, કેમ કે માસીની તગારું લાવેલા છે.
લાય તો ખરી, જો દેખા.
હા, મસ્તીનું છે કા ભાઈ?
તો જો આ કાઢી દેખાડે.
ખોલ તો અનબોક્સિંગ તો કર. હા જો એટલે આ
વાહ,
એ આમાં તો હું દેખાવ.
મસ્તીનું છે હો. જો દેખાય હો, જો મસ્તીનું છે, મોટો જબર હો, લોટકું છે જો કોર બોર કેમ.
એટલે ઓ એ દેખાય લો.
તો સારું વિડીયો બના રહેજો. હાલો તો છે ને અમારે કેટલું બધું દાન આવી ગયેલું છે, તો હમણાં તમને બતાવો. આમ જોવો મીઠાશ કેટલી સરસ સરસ છે આમ જો. તો બધું દેખાડવા મળો ફટાફટ જોવા મળ્યું છે. તમારે બધાને આવી રીતનું દાન કરે તો કમેન્ટ કરી દેજો વિડીયોમાં, એટલે ખબર પડે. તો જો આ છે ઓલું શું કહેવાય, વેવડી છે કા કીશું બે જણ કીશું મને આવડે નહીં. તો જો મિત્રો આ છે વેવડી.
રેવડી છે મિત્રો, રેવડી.
આ જો બિસ્કીટ નું આખું બધા જાતે જાતના બિસ્કીટ આવેલા છે. તો જો આવી રીતના છે ને અમારે દાન કરે.
આ છે મિત્રો એટલે દિલવાળા ખાંડવાળા બધા આમ ભાત ભાતના બિસ્કિટ ન આવે ઈ ભેગા.
ચોકલેટ જો તો કેટલું સરસ મજાનું આવી ગયેલું છે.
ચોકલેટ નો
જો તો તમારે બધા કમેન્ટ કરીને કહી દેજો
ચોકલેટ
જો એટલી બધી મીઠાઈ આવી ગઈ અમારે.
આવી લાણી કરે અમારે. તો જો અહીંયા આવી લાણી કરે છે, તો જો એટલી મીઠાશ આવી ગઈ.
આ મિત્રો બધી લાણીની છે.
જો
આ રેવડી છે.
પછી આ મમરાના લાડવા, આ બધા બિસ્કિટ, આ બિસ્કિટ છે, આ બે, આ ઓલી કેટલી
બધા એમાં અલગ અલગ પડીકા હોય. જો પીપળનું, આ બિસ્કીટનું છે, પછી આ એ બિસ્કીટનું છે, આ એ બિસ્કીટ છે, પછી આ વેવડી છે, પછી આ મમરાના લાડવા છે, આ એ વેવડી છે, આ ચોકલેટ છે.
આઈ રેવડી
જો સરસ મજાના
ચોકલેટ છે માર ખાવાની.
અરે વાહ, કેટલી મસ્ત છે કા.
પેંડા આવેલા હતા, પેંડા ખાઈ ગયા. સારું તો જો બધા મહેમાને વહી ગયા છે અને સરસ મજાના અમે બે ત્રણ નાના ઠેલા ભરવાના હતા, તો પણ એ કામ અમે કમ્પ્લીટ કરી લીધું છે. કેમ કે બાકી બધી ડુંગળી તો વહી ગઈ છે, હવે ખાલી બે ત્રણ ઠેલા ભરવાના હતા, તો એ અમે જો ભરીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. અને સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશ અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.